આપણે કહીએ ને કે લક્ષ્મી લક્ષ્મી આપણા ઘરે પધારવી જોઈએ, લક્ષ્મી આપણા ઘરમાં રહેવી જોઈએ, લક્ષ્મી હોય તો જ આ સંસારના દરેક કાર્યો આપણે કરી શકીએ. પણ અમારા વિદ્વાનો એમ કે કે લક્ષ્મીના પણ પાંચ નામ, એના સ્ટેપ નેમ કહીએ ને આપણી ભાષામાં, તો એના પાંચ નામ છે લક્ષ્મીજીના. લક્ષ્મીજીનું પહેલું નામ છે શ્રી. શ્રી એટલે લક્ષ્મી થાય, જરા ધ્યાન આપજો. એટલા માટે આપણે કોઈ પણ મંગલ કાર્ય કરીએ ને તો પહેલા શ્રીનો ઉપયોગ કરવામાં આવે. આપણે લગ્નની પત્રિકા પણ લખીએ ત્યારે પહેલો શબ્દ કયો કયો લખવામાં આવે છે? શ્રી. શ્રીની બાજુમાં એકડો કરી અને એની બાજુમાં એક નાનો લીટો કરવાથી એને આપણે શું કહીએ છીએ? શ્રી સવા. જરા ધ્યાન આપજો. ચોપડા લખીએ ને આપણે જ્યારે નવા વર્ષના, દિવાળીના, હા, ત્યારે આ શબ્દ ખાસ પ્રયોગ કરવામાં આવે. તેમ કે શ્રી કેવા જોઈએ? તેમ કે શ્રી અમારી પર એવી કૃપા કરે કે અમે કાર્ય એક કરીએ પણ અમને નફો થાય સવા. કામ એક જ થાય પણ એનો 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 મુનાફો, એનો જે નફો કેટલો મળવો જોઈએ? તેમ કે સવા ગણો. જેટલી આપણે મહેનત કરતી હોય એટલો તો આપણને મળે જ, પણ શ્રીનો શબ્દ એનો પા ભાગ મને અને તમને વધારે પ્રાપ્ત થાય છે. એટલા માટે એને આપણે શ્રી સવા કહીએ છીએ સાહેબ. હા, માનું એક નામ છે પદ્મા. લક્ષ્મીજીના જે પાંચ સ્ટેપ નામો, આ આ આ દસ નામો તો મેં તમને આગળ બતાવી દીધા, પણ એમાં એક લક્ષ્મી અને લક્ષ્મીજીના ઓર પાંચ નામો બતાવ્યા. એમાં પહેલું નામ છે શ્રી, બીજું નામ છે પદ્મા. મા ભગવતીનું ત્રીજું નામ છે કમલા. કમલા એટલે કમળમાં જે બિરાજમાન છે. અને કમલાનો બીજો અર્થ થાય કે કમલાપતિ. ભગવાન વિષ્ણુનું એક નામ છે, જે સહસ્ત્ર નામ તમે બોલવા જાઓ ને તો એમાં છે કમલાપતિ. કમલા એટલે કમળમાં બિરાજમાન છે. એ મા ભગવતીને હું વારંવાર પ્રણામ કરું છું. હા, અને માતાજીનું છેલ્લું અને ચોથું નામ છે, મૂળ નામ એ લક્ષ્મી છે. હા, મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહે તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત.
અહીંયા એ ખુલાસો કર્યો કે ખાલી લક્ષ્મી જન લક્ષ્મીજી નહીં, પણ અમને કેવી લક્ષ્મી જોઈએ? તેમ કે વિષ્ણુ પત્ની. જરા ધ્યાન આપજો. હા, મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ.
વિષ્ણુપત્ની ધીમહિ
અમને લક્ષ્મી તો જોઈએ, પણ કેવી લક્ષ્મી જોઈએ? કે જે નારાયણની સાથે અમારા ઘરમાં નિવાસ કરે. હા, અને વિદ્વાનો એમ કે જે નારાયણની સાથે જે લક્ષ્મી આપણા ઘરની અંદર નિવાસ કરે છે એ લક્ષ્મી આવત ચંદ્ર દીવા કરે. જ્યાં સુધી સૂર્ય રહે, જ્યાં સુધી ચંદ્રમા રહે, જ્યાં સુધી આ આપણી પેઢીઓ રહે, જ્યાં સુધી આપણો વંશ વારસ રહે, ત્યાં સુધી લક્ષ્મી નારાયણ બંને આપણા ઘરમાં નિવાસ કરે. પણ કઈ લક્ષ્મી? વિષ્ણુ પત્ની.
ખાલી લક્ષ્મી નહીં. હા, અહીંયા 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 બે ત્રણ વસ્તુ માંગી લીધી એક સાથે વિદ્વાનો. એ મને બહુ ગમે એટલા માટે કે એવી લક્ષ્મી આપ હે માં કે સદાને માટે અમારા ઘરમાં નિવાસ કરે. તેમ કે ક્યાં નિવાસ, ક્યાં સુધી નિવાસ કરે? તેમ કે જ્યાં સુધી સૂર્ય રહે, જ્યાં સુધી ચંદ્ર રહે. હા, એનો અર્થ એ થયો કે સૂર્ય અને ચંદ્ર તો જીવનભર, અરે જીવનભર નહીં, આ જ્યાં સુધી આ સૃષ્ટિ રહેશે ત્યાં સુધી આ બંનેનું અસ્તિત્વ છે. અરે હા, કદાચ સૃષ્ટિ પણ પ્રલય થઈ જાય પણ સૂરજ અને ચંદ્ર તો રહેવાનો જ. તો અમારા ઘરમાં તો એવી લક્ષ્મી આપજે. તેમ કે કેવી? તેમ કે લક્ષ્મીપતિ, લક્ષ્મી પત્ની અથવા વિષ્ણુ પત્ની. હા, અમારા ઘરમાં એવી લક્ષ્મી આપજે વિષ્ણુને પ્રિય છે એવી લક્ષ્મી આપજે. એમાં બીજો અર્થ અમારા વિદ્વાનોએ એ કર્યો કે જે માં લક્ષ્મીની પૂજા કરે છે અને આ લક્ષ્મીની પૂજા કરે છે એના ઘરમાં કદી વંશ અટકતો નથી, એની પેઢીઓ સુધી. અહીંયા બે વસ્તુ માંગી લીધી, એક તો લક્ષ્મી આપી દે, વિષ્ણુ પત્ની ચ ધીમહે તન્નો લક્ષ્મી પ્રચોદયાત.